ગાજર
નમસ્કાર ગાયજી,
એટલે ગાજર ગાજર ભૂલી ગયો યાર, યાદ ના રહ્યું.
બંધ કર, બંધ કર, બંધ કર.
અમારા નવા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારા કાકા આવી ગયા છે.
છે કાકા,
કેમેરામાં આખું લુક બગાડી નાખ્યું કારણ કે પીસીને.
કાકા મોઢામાં મસાલો ભર્યો છે.
ગાયજીસ કાકા બોલો એકદમ.
ગાજર ગાજર
અરે કાકા ગાયજીસ બોલો.
ગાયજે
ગાજર.
હા ગાયજીસ, રાઈટ.
ગાયજે
અમારા કાકાને હવે ગાયજીસ બોલતા આવડી ગયું છે.
આવડી ગયું છે.
આજે મિત્રો અમે દિવસે વ્લોગ ઉતાર્યો કારણ કે મારો મિત્ર અને મારા કાકા. ગાયજીસ બોલ દો કાકા એકદમ.
હા
ગાજર.
હા, મોઢામાં મસાલો ભર્યો એટલે બરોબર નહીં બોલી શકતા.
હા રિયલી ગાયજીસ પરેલ છે પણ બોલી શકતા. ગાયજીસ તમે આ બધો વ્યૂ જોઈ શકો છો વડગાસનો.
આજે અમે હમી હાથનો બ્લોગ બનાવ્યો,
નાઇટનો પણ અમારો વ્લોગ કાલે આવી જશે.
આવી જશે.
ગાયજીસ
અત્યારે થોડો દાડો છે.
હા,
ગાયજીસ મારા કાકા એક ગીત ગાશે. ગાયજીસ ગઈ નાખો.
ગઈ ના હો,
કયું કહું?
કાળજા કેરો કટકો ગાવ.
તમને મન ફાવે ગાઓ.
કાજા કેરો કાજા કેરો કટકો મારો હાથમાંથી છૂટી ગયો બાપા, મન ચા વાગ્યો મારા કાળજે.
ફોજ વધારો. વાહ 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 વાહ. ગાઓ બીજું, ગાઓ બીજું બીજું.
બીજું ગાવ ગાયજીસ. પદ્માનું ગાવ ને ગાયજીસ
હા,
ના, પદ્માનું નહીં.
એકદમ વંશમાં
ના યાર, ગાઓ ગાઓ,
ના ના, પદ્માનું મન ના આવડે,
આપણે બે ગઈએ. હાલો ગાયજીસ.
આવડે આવડે, ગાઓ
નહીં આવડે. ગમે ગાઓ પદ્મ, મન નહીં આવડે.
ગાયજીસ અમારી હારે ગાવું પડશે તમે.
યાર, ગાઓ ને. હા, નહીં, હા જો, હા આ નહીં ચાલે.
ગાયજીસ થૂકવાનું નહીં. ચલો ગાયજીસ કેમેરો બંધ.
એ મત હાલ્યા પદમા બાજોતની બિહાન, આજ મારી પદમા જોને જોને હાલી છોડીને મને અધૂરા લખ્યા મારા લે.
વાહ વાહ
અલે વાહ પદ્મા વાહ.
વાહ વાહ.
બસ બંધ કરો. આમ તમે
તો ગાઈજીસ, કાલના અમારા વ્લોગમાં આ કાકા નતા, પણ અમે ખૂબ એમને બોલાવવાનો પ્રયત્ન કર્યો, એટલે આપણા નવઘણભાઈને શરમ રાખીને કાકા આવી ગયા.
આમ કરો, આમ કરો કાકા, આમ
અને કાકાનો પહેલો video તમે જોયો જ હશે, કાકાની મોજ. આમનું નામ રમેશભાઈ, રમેશભાઈ કેવા?
રમેશભાઈ મગનભાઈ
હા, રમેશભાઈ જાદવ.
જાદવ.
હા હા
કાકા આમ કરજો. લાઈક કરો,
કાકા સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ચેનલને આગળ વધારો.
સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલને આગળ વધારો
હા,
એવી
એવી
શુભકામના.
શુભકામના, શુભકામના નહીં, શુભકામના.
શુભકામના શુભકામના.
હા.
બસ ઓકે.